બિલ્ડર દ્વારા છેતરપિંડી અને વિશ્વાસઘાત અંગે વડોદરાના કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરી વડોદરા શહેરમાં સ્થાનિક રહેવાસીઓ દ્વારા પલ્લા સાઇટ નામની સાઇટ સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ કલેક્ટર સમક્ષ કરવામાં આવી રહી છે આ રહેવાસીઓએ જણાવ્યું કે તેમને નિર્ધારિત સમય મર્યાદા દરમિયાન રસ્તાંતર થવાની ખાતરી અપાઈ હતી પરંતુ બિલ્ડર દ્વારા સતત કામ ટાળવામાં આવ્યું છે અને વિકાસના નામે ખોટા વચનો આપવામાં આવ્યા છે જેમાં બિલ્ડર દ્વારા એસબીઆઈ બેંકમાંથી લોન લીધી હતી જેના પગલે સ્થાનિકોએ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને કાયદેસરના પગલા લેવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી મારું નામ ભૂમિ છે આ પલ્લા સાહેબના રહેવાસી છે ગિરિરાજ ડેવલપર્સ અમારા બિલ્ડર મૃત્યુ શાહ ચિરાગ શાહ એમને એસબીઆઈમાંથી માંથી સો કરોડ રૂપિયાની લોન લીધેલ છે જેની જાણકારી અમને મળેલ નથી અને હવે એના ઉપર સર્ચ કર્યા પછી જે જાણકારી અમે મેળવી એના ઉપરથી અમને એસબીઆઈ શાર્પ બેંકમાંથી એવું જણાવવામાં આવ્યું કે અમે મુનાિની શાહ અને ચિરાગ શાહને ઓન પેપર ફ્રોડ ડિક્લેર કરેલા છે હવે એના પછી અમને એમને એવું બી જણાવ્યું કે હવે તમને ટૂંક સમયમાં પાંચ ઓગસ્ટ ડીઆરટીમાં જે એમનો ફેસલો આવવાનો છે એ ફેસલા પછી અમારા ઘર સીલ વાગી જાય છે અને ઘણી એવી સાઈડોમાં સીલ વાગેલા છે એટલે અમે એ ડરે છે કે આવા વરસાદના ટાઈમમાં નાના નાના બાળકોને અને ઘરના ઘરડાઓ લઈને કે અમે ક્યાં જઈશું એ બીકના લીધે અમે આજે બધી જગ્યાએ અરજી કરી રહ્યા છે ન્યાયની માગણી કરી રહ્યા છે અમને ન્યાય સિવાય બીજું કંઈ જોઈતું નથી બીજું ઓકે શું નામ ભૂમિકા ભટ્ટ હા મારું નામ પારસ સોની છે આપણે તલસાલી બાયપાસ ઉપર દાવત હોટલની બાજુમાં પલાસ સાઇડ રેસિડેન્સી આવેલી છે હું ત્યાંનો રહેવાસી છું આપણે અમે છેલ્લા પાંચ વર્ષથી ત્યાં રહીએ છીએ બરાબર અમારી સાઇટમાં છે ને બિલ્ડરે બે હજાર સત્તરમાં એને સ્ટાર્ટ કરી છે બે હજાર એકવીસમાં એને ઓન પેપર કમ્પ્લીટ બતાવી છે હાલ બે હજાર પચીસ ચાલે છે અને હજુ પણ એને સાઇટ કમ્પ્લીટ કરી નથી તમે આવશો ને સાઈડ ઉપર જોશો તો કામ બધું અધૂરું છે વાયરિંગ જેવું ને તેવું છે બરાબર ફાયર સેફ્ટી એને અમને પ્રોવાઈડ કરી નથી લિફ્ટ જે લગાવી છે તેનું લાઇસન્સ લીધેલું નથી આ જે અમારું ડ્રેનેજ છે તે વરસાદી કાસ પાણીમાં જોડેલું છે સાઈડ આખી અધૂર છે ડી અને એમાં એને લિફ્ટ લગાયેલી નથી એ ટાવર આખું અધૂર છે જેને આપણે ભૂતિયા બંગલો પણ કહી શકીએ એવું છે તમે આઈને જો જોશો તો હવે આ બધી પ્રોબ્લેમ અમે ફેસ કરી રહ્યા હતા એનાથી તો અમે ગુજરી જ રહ્યા હતા એમ જ અમને નવ તારીખે અમને ખબર પડે છે કે નવ જૂને અમે જે ગુજરાત સમાચારના પેપરમાં જોયું કે બિલ્ડરે એસબીઆઈમાંથી છ કરોડની લોન લીધી છે અને તેની એ ભરપાઈ કરી રહ્યો નથી એટલે એ જ જાણ થતાં અમે પાદરાની જે બ્રાન્ચ છે એસબીઆઈની ત્યાં જઈને મળ્યા ત્યાં અમે બામણિયા સાહેબને મળ્યા તો એમણે અમને જાણ કરી કે હા તમારા બિલ્ડરે અહીંયાથી છોકરોને લોન લીધી છે અને એની એ ભરપાઈ કરી રહ્યો નથી હવે આ કેસ છે ને આપણે એસબીઆઈ શાર્પમાં અમે ટ્રાન્સફર કર્યો છે જે દિવાળીપુરા છે તો ત્યાં જઈને અમે ઇન્દ્રજીત સરને મળ્યા અને એમને અમને જણાવ્યું કે બિલ્ડરે બે હજાર અઢારમાં છ કરોડની લોન લીધી હતી અને એ ભરી નથી રહ્યો અને હાલ એનો કેસ ડીઆરટીમાં ચાલી રહ્યો છે અને એસબીઆઈ એને ફ્રોડ ડિક્લેર કરેલો છે ઓન પેપર એટલે આ બધું જાણ થતાં અમે આ બધી અમારી રજૂઆત લઈને અમે સાહેબશ્રીને મળવા આવ્યા છે કલેક્ટર સાહેબને કે અમને ન્યાય મળે હવે કાલ ઉઠીને જો એસબીઆઈ અગર અમારા ઘર સીલ કરે છે તો અમારે ક્યાં જવાનું બરાબર અમારા છોકરાઓને લઈને અમારે ક્યાં નીકળવાનું અમારા ઘરમાં વડીલો છે નાના નાના છોકરાઓ છે બરાબર અમે ક્યાં જઈશું આ બધું થશે તો આપણે એવું છે કે અમે એક ઓફિસર કલેક્ટરના જે ઓફિસર છે પીએ જે છે એમને મળ્યા એમને અમારી રજૂઆત બહુ ખૂબ સરસ રીતે સાંભળી છે અને ગુરુવારે સાહેબશ્રીને મળવા માટેનું ટાઈમ ફિક્સ કરેલો છે અમારો અગિયાર વાગ્યા બોલાયેલો છે હા હા આના પહેલાં અમે સીએમ સચિવાલય ગાંધીનગર જઈને આવેલા છે સીપી ઓફિસમાં પણ અમે અરજી આપેલી છે અને કપૂરાઈ પોલીસ ચોકીમાં પણ અમે અરજી આપેલી છે ત્યાંથી અમને એવું કીધું છે કે અમે એના ઉપર કાયદેસરની તપાસ કરીશું એવું અમને કીધું છે એમને એને કેટલો સમય હતો એને અમે ત્રીસ તારીખે સચિવાલય ગયા હતા ત્યાર પછી પહેલી તારીખે અમે સીપી ઓફિસ જઈને અને એના પછી બીજી ત્યાંથી અમને એ જ દિવસે કપૂરાઈ પોલીસ ચોકી સીપી પીએ સાહેબને મોકલ્યા હતા ત્યાં મળશે આશા તો અમે એવી જ રાખીએ છીએ કે અમને ન્યાય મળે બરાબર એ આશાએ જ અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે કે અમને ન્યાય મળી જાય થવું જોઈએ આવા લોકોને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે ગુનો એમના ઉપર લાગતો હોય એ ગુનાની એમની સજા મળવી જોઈએ મારું નામ પારસ સોની છે